જય swaminarayan.
જય swaminarayan.
આ ટૂર વિશે થોડી માહિતી આપો.
દક્ષિણ ભારતની આ યાત્રામાં મેઇન સ્થળ આવી જાય છે રામેશ્વર, તિરુપતિ, ચેન્નઈ, મદુરઈ, ત્રિચી, શિવકાંચી, વિષ્ણુકાંચી અને કન્યાકુમારી પણ આપણા પેકેજમાં આવી જાય છે. આપણું પેકેજ અમદાવાદથી શરૂ થાય છે. અમદાવાદથી ચેન્નઈ અને વળતા પણ ચેન્નઈથી અમદાવાદની ફ્લાઇટ રાખેલી છે. ચેન્નઈ એરપોર્ટ પર જ તમને પિકઅપ કરવા માટે અમારા રાજકોટ ઓફિસના અથવા અમદાવાદ ઓફિસના મેનેજર ત્યાં એસી વાહન સાથે હાજર હોય છે. નવે નવ દિવસ આપણે પોતાના જ વાહનમાં ફરીએ છીએ અને મેનેજર પણ ચેન્નઈ એરપોર્ટથી જ આપણી સાથે જોડાય છે, તો પરત પાછા ચેન્નઈ એરપોર્ટ પર આવી ત્યાં સુધી સાથે જ રહે છે. એટલે શું, તમારે ક્યાં જમવા જવાનું છે, ક્યાં રાત રોકાવાની છે કે કઈ જગ્યાએ ફરવા દર્શન કરવા જવાનું છે, એ કોઈ ચિંતા જ ન કરવી પડે, બધું મેનેજર સંભાળી લે. આપણા પેકેજની અંદર સવાર, બપોર, રાત ત્રણેય ટાઈમનું જમવાનું ઇન્ક્લુડ થઈ જાય છે. રસોડું સાથે નથી હોતું. ગુજરાતી અને મારવાડી રસોઈયા હોય એવી સારી પ્યોર વેજ હોટલમાં આપણે જમીએ છીએ, કે જેથી આપણો સમયનો પણ બચાવ થાય છે અને ફરવાનો આપણે વધુ સમય મળે છે.
રહેવા માટેની શું વ્યવસ્થા છે?
આ પેકેજની અંદર એક પણ નાઇટ જર્ની આવતી નથી. દરરોજ રાત રોકાવા માટે double bed A C room book કરેલા છે કે જેમાં બે જ યાત્રિક હોય.
ફરવા તેમજ દર્શન કરવા જવા માટે આપની કોઈ વ્યવસ્થા છે?
હા, એરપોર્ટથી જ તમને પિકઅપ કરવા માટે વાહનો આવી ગયા હોય છે, જે આપણને સંપૂર્ણ યાત્રા દરમિયાન સાથે રહીને બધી જગ્યાએ દર્શન તેમજ ફેરવે છે.
આપના મેનેજર ટૂર દરમિયાન સાથે રહે છે?
હા, અમારા મેનેજર તમારી સાથે ટૂર દરમિયાન રહે છે. ચેન્નઈ એરપોર્ટથી જ જોડાય છે, ત્યારબાદ પરત ચેન્નઈ એરપોર્ટ સુધી સાથે જ રહે છે.
ગુજરાત બહાર જમવાની બહુ પ્રોબ્લેમ પડે છે. શું આપના પેકેજમાં જમવાની કોઈ અલગ વ્યવસ્થા છે?
તમારી વાત સાચી છે. ગુજરાત બહાર ઘણી જગ્યાએ વેજ નોનવેજ ભેગું હોય છે જમવામાં, પણ આપણા પેકેજમાં એવું નથી. આપણા યાત્રિકો અમારા દ્વારા સુનિશ્ચિત કરેલી અમુક જગ્યાઓએ જ જમે છે, કે જેથી એમને સારું ગુજરાતી અથવા મારવાડી ભોજન મળી જાય છે અને સાથે સાથે શુદ્ધ અને સાત્વિક જમવાનું મળે છે.
પેમેન્ટ કઈ રીતે કરવાનું?
પેમેન્ટ કરવું ખૂબ જ સહેલું છે. તમે અમારી રાજકોટ ઓફિસ અથવા અમદાવાદ ઓફિસે આવીને રોકડા પણ જમા કરાવી શકો છો, અથવા તમે અમારા જે નંબર લખેલો આવે છે સ્ક્રીન પર તેના પર કોલ કરી બેંક ડિટેલ્સ મેળવી ઓનલાઈન ટ્રાન્સફર પણ કરી શકો છો.
તમે કેટલા સમયથી આ ફ્લાઇટની ટૂર કરો છો?
બે હજાર ને તેરની સાલથી આપણી ફ્લાઇટની ટૂર દર મહિને હોય જ છે અલગ અલગ જગ્યાએ. સમજી લ્યો, દક્ષિણ ભારત છે જેમાં રામેશ્વર આવી જાય છે, પૂર્વ ભારત છે કે જેની અંદર જગન્નાથપુરી આવી જાય છે, હિમાલય ચાર ધામ છે, નેપાળ છે. આ યાત્રાઓ દર મહિને ચાલતી જ હોય છે આપણી.